એવું હાદલપીર બાપાનું પ્રમાણ. રબારીના બે દંપતીએ, બે માણસે માનતા રાખી કે જો પરબના પીર મારી ઘરે પારણું બંધાવે ને તો અમે માનતા પૂરી કરી આવશું અને ત્યાંની ટેલ કરશું. માનતા દીકરાની કરી હતી, પણ બાપાની કૃપાથી દીકરીનો જન્મ થયો વાલા. તોય બે દંપતીઓ રાજી થઈ ગયા, કોઈ વાંધો નહીં, પરબના પીરે આપણને દીકરી આપીને પણ આપણે માટે દીકરા સમાન છે. એને લઈ અને પરબે જાય છે. હાદલપીર ઢોલીએ બેઠા છે. દેવીદાસ બાપુના ચરણમાં દીકરીને નાખી, માં અમરમાના ચરણમાં નાખી, પછી હાદલપીરના ચરણમાં નાખી, બાપા આ પરબની માનતાની દીકરી છે. તો એ હાદલપીરે કીધું, બાપા દીકરાની માનતા કે દીકરીની? કે બાપા માનતા તો દીકરાની કરી હતી, પણ ભાગમાં દીકરી છે તો કોઈ વાંધો નહીં, અમારા ભાગ જેવા અમારા માટે દીકરો છે બાપા. કે નહીં, એમ નહીં, દીકરાની માનતા કરી તો દીકરો જ આપે તો પરબનો પીર કહેવાય, દીકરી નહીં. લીધી હાથમાં હો વાલા, હાથમાં લઈ બાજુમાં જાજો, કોઈ સમય કોઈ સમય દર્શન કરજો. અત્યારે તો મહાન પર્વ આલી રહ્યો ત્યાં. આજે એક આગલા દિવસે, હજી કાલે છે, ચોસઠ જોગણી બાવન વીરને બેહાડે બાપા. કેમ પરબ છે ને એ ધણી અહીંયા આવીને તો મીંઢોળ છોડવાના છે, એ જગ્યા છે. હવે પછીનું જે અવતરણ છે ને, માને જે પરણવા આવશે નાથ જઈ તો અહીંયા પરબે આવીને મીંઢોળ છોડશે, એની તૈયારી કરે છે કરશનદાસ બાપુ, એની તૈયારી કરે છે વાલા. જાનને રોકાવાની છે અને કોઈ નાની જાન નથી પાછી કઈ. આપણે જઈએ એવડી આપણી જેવડી જાન થોડી છે કે તો તેત્રી કોટી દેવતાઓ એટલા તો ભેગા છે, તેત્રી કોટી દેવતાઓ હોય અને એના ત્યાં ઉતારા થવાના છે વાલા. એ જાનના મીંઢોળ ત્યાં છૂટવાના છે, એટલે એ તૈયારી હાલે છે પરબના પીરને ત્યાં. દીકરીને હાદલ પીરે હાથમાં લઈ કે ભાઈ તે પરબના પીરની દીકરાની માનતા કરીને? કે હા બાપા. એ ધર્મ વેડામાં એક વાર, બે વાર, ત્રણ વાર, સાત વાર જબોળીને બહાર કાઢી, દીકરીમાંથી દીકરો. કાલા દીકરા પરબની માનતા છે આ. ઈ હાદલ પીર વાલા, ઈ પરબનો પીરાણું. હાલમાં એવા મહાપુરુષો સદગુરુ કરશનદાસ બાપા છે, સદગુરુ સેવાદાસ બાપા હતા, અમારા ગુરુ મહારાજ રામદાસ બાપા હતા, પૂજ્ય કાનદાસ બાપુ હતા, સીતારામ બાપુ હતા.
આગળ રામા અવતારથી સરભંગ મુનિનો ચેતન ધૂણો છે વાલા. ભગવાન રામ આવેલા છે ત્યાં, લક્ષ્મણજી આવેલા છે, માં જાનકી છે, માં મરમા છે, માં જાનકી છે. ચેતન ધૂણો છે, ચેતન ધૂણામાં ભગવાન રામ બેઠા છે અને લક્ષ્મણજી તરીકે દાડો મેકરણ આવ્યા હતા. આ પીરાય છે ત્યાં નહીં, હાલમાં પીરાય છે. હાલ ફકીરી, હાલ ફકીરી સતત ચાલો. કેસે માં અમરમાં કોણ તારે જાણે બીજા, કોણ તારે જાણે રે બીજું, કોણ તારે જાણે રામ, હાલ રે ફકીરી બીજું કોણ તારે જાણે રામ, હાલ રે ફકીરી બીજું કોણ તારે, કોણ તારે જાણે. કાચના મોતીડા રે મારે હીરા કરી જાણવા ભારે, કાચના મોતીડા મારે હીરા કરી જાણવા ભાજી, અઢારે વરણમાં મારો, અઢારે વરણમાં મારો હીરલો ભમે રામ, હાલ રે ફકીરી બીજું કોણ તારે જાણે રામ, દેવંગી વિના રે બીજું કોણ તારે, કોણ તારે, કોણ તારે જાણે.
હરિયો હરિયો સિદરે ચોરાસી નો ધૂણો પરબે બિરાજે ભાઈ, સિદરે ચોરાસી નો ધૂણો પરબે બિરાજે રે વાલા. સમરાથ પુરુષ જાતો, સમરાથ પુરુષ જાતો ભેળા રે મળે રામ. હાલ રે ફકીરી તેજો કોન તારે જાણે રામ, દેવંગી વિના રે તેજો કોન તારે, કોન તારે, કોન તારે. જલની માછલીયું ને પવન હંજરિયું ભાજે, જલની માછલિયા અમે પવને સંતરિયો ભાઈ, ખરી વાર રે મારી, ખરી વાર રે મારી નહીં તા ડગે હાલ રે ફકીરી બીજું કોણ તારે જાણે રામ દેવંગી વિના રે બીજું કોણ તારે, કોણ તારે, કોણ તારે. હરિયો પરબે જાઈ તો અમને હાદલ પીર મળ્યા ભાઈ, પરબે જાતા રે અમને હાદલ પીર મળ્યા વાલા, હાદલ મળે મારા, હાદલ પીર મળે તો રે મારા હૈયા ટાઠ રે હાલ રે ફકીરી બીજું કોણ તારે જાણે દેવંગી વિના રે બીજું કોણ તારે, કોણ તારે, કોણ તારે.
સુન લે પુકાર મેરી, સુન લે પુકાર મેરી, બંસી બજાને વાલે, બિગડી મેરી બના દે, બિગડી બનાને વાલે, બિગડી મેરી બના દે, બિગડી બનાને, બિગડી બનાને, બિગડી બનાને. એ અરે આઝાદ દેવંગી પ્રતાપે પ્યાતા અમર મારે બોલ્યા ભાજે, દેવંગી પ્રતાપે માતા અમર મારે બોલ્યા રે ભાજી, સમરથ ને સેવા તા, સમરથ ને સેવા તો મુક્તિ મળે રામ. હાલ રે ફકીરે બીજું કોણ તારે પ્યારે રામ, દેવંગી વિના રે બીજું કોણ તારે, કોણ તારે જાણે બીજું, કોણ તારે જાણે રે બીજું કોણ સમજે રામ. હાલ રે ફકીરી બીજું કોણ તારે પ્યારે રામ, દેવંગી વિના રે બીજું કોણ તારે, કોણ તારે, કોણ તારે, કોણ તારે.
હરિઓ મારા વાલાજી, મારો વાલાજી, વાલાજી કરે વાતું રે રામ, કરે વાતું રે રામ. હાચાની સંગાત હે, હાચાની હારે, એ હાચાની સંગાત હે, હાચાની હારે. પ્રગટ જોઈ લ્યો આના પીરાનો ખાતું, પીરજી પીરજી પ્રગટ જોઈ લ્યો પીરનું ખાતું. જોવું હોય તો રણુજા જાતું, જોવું હોય રણુજા જાતું, રાજ દરિયેથી રાખ્યું જાતું. ઓલા ભાગ્ય હીણા થઈ, એ ભાગ્ય હીણા થઈ, નથી ભલાતું રે રામ, નથી ભલાતું રે રામ. હાચાની સંગાથ એ હાચાની.
એ રેમ કરો ને પીર રામા રે સેવક પર, એ રામા રેમ કરો ને પીર રામા રે સેવક પર, રેમ કરો ધણી રામા, રામા રેમ કરો ધણી રામા, એ વાલા રેમ કરો ધણી રામા. હરિઓમ. પ્રથમ તો એ ધર્મ ને દાતુ રામા ધણી રામા, પ્રથમ તો ધર્મ ને જાતું, ધર્મ ને દડવ ઉપરથી ઉતારી માથું, દડવ ઉપરથી ઉતારી માથું, ઓલા થાકલું છે, એ થાકલું છે, નથી ઠેરાતું રે રામ, નથી ઠેરાતું રે રામ, હાચાની સંગાથે, હાચાની. હરિઓમ. નકલંકની જારી ખાતું, નકલંક ધણી નિજારી ખાતું, જોવું હોય તો રણુજા જાતું, જોવું હોય તો આંબરડી જાતો, મળે છે ત્યાં તો એ મળે ત્યાં તો મુક્તિની દાતું રે રામ, મુક્તિની દાતું રે રામ, હાચાની સંગાથે એ હાચાની. હરિયો હરિયો બાવળિયાથી એ આના છોડી દે માથું, આલા ભાઈ તું બાવળિયાથી છોડી દે માથું, છોડી દે માથું, ચરણમાં સાહેબને થાતું, ચરણમાં સાહેબને થાતું, સવારામ બાપા કહે, એજી સવારામ બાપા કહે, મુખેથી કહીશ હાતું રે, હાતું રે, હાચાની સંગાથે એ હાચાની, મારો વાલો રે, મારો વાલો, મારો વાલો રે, મારા વાલા જી, મારા વાલા જી, મારા વાલા જી, વાલાજી રે વાતું રે, રે વાતું રે, હાચાની હંગાથે એ હાચાની હંગાથે, હાચાની હંગાથે. વાલોજી કરે વાતો હાચાની સંગાથે.